ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ CR Patil પછી હવે કોણ, આવી અનેક પ્રકારની અટકળો છે તેનો અંત આવ્યો છે. કેમ કે આજે ગાંધીનગરના કમલમમાં હલચલ હતી અને જાહેરાત કરી દેવામાં આવી છે કે ચૂંટણી યોજાશે, તેનું નોટિફિકેશન પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. ગુજરાતના રાજકારણમાં હલચલ ઘણા સમયથી ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ CR Patil પછી કોણ, આવી ચર્ચાઓ અને આવી અટકળો છે તેનો આજે અંત આવ્યો છે. કેમ કે આજે કમલમમાં હલચલ હતી અને હલચલના અંતે જાહેરાત કરી દેવામાં આવી છે. આવતીકાલે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ બનવાની જે ઈચ્છા ધરાવતા હશે તે લોકો ફોર્મ ભરશે. ફોર્મ ભરાવાની પ્રક્રિયા 2 વાગ્યા સુધી ચાલશે, ત્યાર પછી ફોર્મ ચકાસણી થશે અને સાંજે ફોર્મ પરત ખેંચવાનો સમય પણ આપવામાં આવ્યો છે. અને જો એકથી વધારે ફોર્મ ભરાય છે તો 4 તારીખના રોજ ગુજરાતના નવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે તેમના માટે મતદાન થશે. 292 મતદારો છે તેમની મતદાર યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે અને ત્યાર પછી નવા પ્રદેશ પ્રમુખ છે તેમના નામની જાહેરાત થશે. જે પ્રકારે ગુજરાતમાં ભાજપના નેતા ઉદય કાનગડને આ ચૂંટણી અધિકારી બનાવવામાં આવ્યા છે તે મામલે તેમણે પ્રતિક્રિયા આપી છે.
ફોર્મ ભરવાની જે કંઈ પ્રક્રિયા છે એ આવતીકાલે સવારે 11થી 2 વાગ્યા સુધીના સમય સુધી રહેશે. પછી ફોર્મની જે ચકાસણીની પ્રક્રિયા છે એ બપોરના 3થી 4 કલાક સુધી રહેશે, એટલે 4 વાગ્યા સુધી. ફોર્મ પરત ખેંચવાની જે કંઈ પ્રક્રિયા છે એ તારીખ 3/10/2025 એટલે આવતીકાલે જ સાંજે 5થી 5:30 સુધીની એ પ્રક્રિયા રહેશે. પછી તારીખ 4 મતદાન પ્રક્રિયા છે, એટલે ચૂંટણી થાય તો મતદાન પ્રક્રિયા છે, એ પ્રક્રિયા સવારે 10થી 11 કલાક સુધી અહીંયા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે રહેશે. મતગણતરી અને જાહેરાત તારીખ 4/10/2025 શનિવાર સવારે 11 કલાકથી એ કાર્યક્રમ માનનીય આ દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી લક્ષ્મણજી, આદરણીય શ્રી ભૂપેન્દ્ર યાદવજી તેમજ જે કાંઈ મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ શ્રી અને તમામની હાજરીમાં એક આ આખી પ્રક્રિયા યોજવામાં આવશે.
આમ જે પ્રકારે નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવ્યું છે અને આવતીકાલે ફોર્મ ભરાયા પછી જ ખબર પડશે કે કોણ ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખના દાવેદાર હશે. જો કે ભાજપ એ ચોંકાવનારો હર હંમેશ નિર્ણય લે છે અને આવતીકાલે જ ખબર પડે કે હવે કોણ ફોર્મ ભરે છે અને કોણના પ્રમુખ બનવાની શક્યતા વધી જાય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.